નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરમાં ઉત્તરાયણના તહેવારના દિવસે નજીવી બાબતને લઈને રાવળ અને રાવત સમાજના લોકો વચ્ચે થયેલ તકરારમાં ઈજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત નીપજેલ. ગત તારીખ 14/1/2025ના ઉત્તરાયણના દિવસે રાવત સમાજ અને રાવળ સમાજના લોકો વચ્ચે વિજાપુરના રાવળવાસમાં ધીંગાણું થયેલ, જેમાં મળતી માહિતી મુજબ રાવળવાસમાંથી 7 જેટલા ઈસમો ભેગા મળીને પતંગ ચગાવતા રાવત કુલદીપ જોડે તકરાર થતાં તેને ધાબા ઉપરથી ધક્કો મારતા તે નીચે પડી ગયેલ. કાર્તિક નામનો યુવક જ્યારે તેને ઊભો કરતો હતો તે સમયે રાવળવાસના 7 જેટલા લોકો ધોકા અને લાકડીઓ લઈને મારવા તૂટી પડેલ, જેમાં કાર્તિકને માથાના ભાગે ગંભીર ઈજા થતાં બેભાન અવસ્થામાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જેથી રાવળ સમાજના 5 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં અશોકભાઈ કિરણભાઈ રાવળ, પ્રકાશ કિરણભાઈ રાવળ, અશોક બળદેવભાઈ રાવળ, પૂનમ વિઠ્ઠલભાઈ રાવળ, વિશાલ કાળુભાઈ રાવળ, આ 5 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે.